હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજે હું તમને એવી વસ્તુ બતાવવા જઈ રહ્યો છું કે જે આજે યુનિક છે, જે ફેન્ટાસ્ટિક છે અને કંઈક નવું છે અને કંઈક મારા માટે પણ નવું, કંઈક તમારા માટે પણ નવું. જો આ વસ્તુ જોવા જાણવા તમે એક્સાઇટેડ હોય તો તમે જલ્દી ફટાફટ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, લાઇક કરી લો, શેર કરી દો અને ફટાફટ મને સપોર્ટ કરો. તો આજે આપણે વાત કરવાના છીએ હનુમાન દાદાની. હનુમાન જયંતિ છે એટલે હનુમાન દાદાની વાત કરવાના છીએ. અને જેમાં એક મસ્તીની ન્યૂઝ આવી છે મારી પાસે કે જે તમારા પાસે આવી હોય કે ના આવી હોય મને નથી ખબર, પણ મારી પાસે જે ન્યૂઝ આવી છે એ આજે મેં તમારી પાસે પહોંચાડીને રહીશ. અને એ ન્યૂઝમાં એવું છે કે હનુમાન દાદાની મૂર્તિ છે અને જે 6થી 6.5 ફૂટ ઊંચી છે અને પૂરેપૂરી સોનાની છે, એમાં ચાંદીથી મઢેલી છે, સોનાથી વર્ક કરેલું છે અને એ મૂર્તિ આખી સોનાની છે અને પૂરેપૂરો 360 કિલો લગભગ વજન છે એનું. એટલે જે મૂર્તિ આજે હું બતાવવા જઈ રહ્યું છે તે ફેન્ટાસ્ટિક છે. અને જો તમે આ લાઈક વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો. જો તમને આ મારો નાનકડો વ્લોગ ગમ્યો હોય તો તમે હનુમાન દાદા લખતા જજો. જય શ્રી હનુમાન દાદા. Okay, thank you guys. હવે આપણે નવા વ્લોગમાં પાછા મળીશું, ત્યાં માટે તમે એન્ટરટેનમેન્ટ કરો. બાય.